હલો મિત્રો, નમસ્કાર. નવો વિડીયો લઈને આવી ગયા છે. આગલા વિડીયો તો તમે જોયા જ હશે. આજે આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી હિતેશ વઘાસિયાએ રાજીનામું આપી દીધું અને ખેડૂતોને ન્યાય મળતો નથી એવું પણ કીધું છે. ઘણા મુદ્દાઓ આવ્યા છે કે ખેડૂતોની જણસીના ભાવ નથી મળતા અને એક મોટું વિસાવદરનું સેન્ટર ખડિયા, જ્યાં બસ સ્ટોપનું બસ સ્ટેન્ડ નથી અને બસ સ્ટેન્ડની અંદર ટોયલેટ નથી, એવડા મોટા સેન્ટરની અંદર એવી વિસાવદરનો વિકાસ જોઈએ. રોડ રસ્તા કિરીટભાઈ કે એમ પેરિસ જેવા બનાવે, રોડ રસ્તામાં એ ક્યાંય ઠેર ઠેર ખાડા જ છે, બધી ક્યાંય છે જ નહીં બધું. અને સંગઠન મંત્રીએ રાજીનામું વઘાસીએ, એનું તો એવું કહેવાનું છે કે ગોપાલ ઇટાલિયાએ જ ભૂપત ભાયાણીને બહાર કર્યા છે, એને ધારાસભ્ય બનવું છે એટલા માટે. આવું બધું આવ્યું છે. ઘણું આક્ષેપો ચાલુ જ છે, ચૂંટણીના સ્ટન્ટ ચાલુ છે. ઈસુદાન ગઢવી પણ ઘણા સમય પહેલાં એ માર્કેટિંગ યાર્ડની જણસીના ટ્રેક્ટરોની લાઈનો જોઈને વિડીયો બનાવતા કે અહીંયા ખેડૂતોને હાલાકી છે અને વારો નથી આવતો, તડકે ઊભા છે, અહીંયા કંઈ સુવિધાઓના નામે મીંડું છે. એટલે પબ્લિકને અને ખેડૂતને તો મુસીબત છે જ. અને આ બધા અત્યારે ખેડૂતને પબ્લિકને મનાવવા આવી ગયા છે. એમ કાંઈ વિસાવદરની જનતા મને એવું છે નહીં. એ અપક્ષ ઉમેદવાર જીતાવશે, બાકી તમને કોઈને જીતાવશે નહીં, એટલું યાદ રાખજો. કારણ કે આ બધા વાદા કરી કરીને વયા જાય છે, કોઈ પાછું જોવા આવતું નથી. કાં પલટી મારી જાય છે. પલટી મારવાનું કામ વધી જાય છે. વિસાવદરમાં અત્યારે કૌરવો પાંડવોના યુદ્ધ જેવી સ્થિતિ, કોણ કોને હણી નાખે એવી સ્થિતિ સર્જાઈ છે. યુદ્ધ ચાલી રહ્યું છે, મહાભારત. બધાની નજર અત્યારે વિસાવદર માથે છે.
એટલે આપણે જોતા રહીએ આગે આગે હોતા હે ક્યાં. પણ એક ખાસ, વિસાવદરની જનતા, જો આની વાતોમાં તમે આવી ગયા ને તો પછી તમારે ભોગવવાનું રહેશે. પછી એમ કહેશો કે આ ભાઈ પલટી મારી ગયા. એટલે સોચ સમજ કર વોટિંગ કરના 19 તારીખ કો. सभी लोग आएंगे, हम ये करेंगे, हम वो करेंगे. અરે ભાઈ, બસ સ્ટેન્ડ નથી બનતા, એક રોડ નથી બનતો અને હમ ये કરેંગે ને वो કરેંગે. વંદે ભારત ટ્રેન ચાલુ કરી. બિચારો કોણ ગરીબ માણસ વંદે ભારત ટ્રેનમાં બેસી શકે? અહીંથી વેરાવળ જઈ શકે, સોમનાથ જઈ શકે? 500, 550 રૂપિયા જૂનાગઢથી સોમનાથની ટિકિટ, 1100, 1200 રૂપિયા વેરાવળથી અમદાવાદની ટિકિટ. ગરીબ માણસો તો કોઈ છે જ નહીં જૂનાગઢમાં, રાજકોટમાં, સોમનાથમાં, આખા એકેય તાલુકામાં ગરીબ તો કોઈ છે જ નહીં. આ સરકારને એવું જ છે. તો આ લોકો અમીરોને તરફમાં વધારે ધ્યાન દે છે, ગરીબોનું એને કાંઈ છે નહીં. એટલે હવે નવી શક્તિ ઊભી કરવાનો સમય છે. ચાલો તો ફરી મળીશું પાછા એક વિડીયોમાં. અભી તો બહુત કુછ હોના બાકી. જય હિન્દ, જય ગરવી ગુજરાત.